આ એક નાની ભૂલને મને ખબર પડી ગઈ. અને જુઓ તમે, શાક કેટલું સરસ બન્યું હોય. ભીંડાનું શાક તો હું વર્ષોથી બનાવતી હતી, પણ જે મને આ રીતેનું ટેક્સચર જોતું હતું, જે રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે બહાર ખાતા હોય એવું, મારાથી ક્યાંક ભૂલ થતી હતી. ઘણી વખત આપણે દહીં એડ કરીએ તો એ ફાટી જાય, ભીંડો અલગ, પાણી અલગ. આ રીતે જે લચકાદાર મસાલેદાર ભીંડી છે ને, એ હવે મને ખબર પડી. તો એ તમે ભૂલ ના કરતા. એ માટે જો અત્યારે આપણે ફ્રેશ ભીંડો લીધો છે અઢીસો ગ્રામ, અને એને આપણે ધોઈ લીધો છે અને અત્યારે હું એને લૂછું છું. તો ભીંડાની સિંગને સરસ એક એક સિંગને કોરી કરવાની છે અને હવે એને કટ કરવાનો છે. તો પહેલાં હેડ અને ટેલ એના કટ કરી અને આ એક મોટો ભીંડો છે તો એમાંથી આ રીતેના ત્રણ પીસ કર્યા છે, અને નાનો ભીંડો હોય તો એમાં એકમાંથી આપણે બે પીસ કરવાના છે. આ રીતે આપણે બધા જ ભીંડાને કટ કરી લેશું. આ રીતે એક જ સાઇઝના બધા જ ભીંડાને આપણે કટ કરવાના છે ને એકદમ ફ્રેશ ભીંડો છે એવો આપણે લીધો છે. તો હવે આપણે પહેલાં આની ઉપર મસાલા કરીશું. એકદમ થોડા થોડા મસાલા કરવાના છે. થોડુંક આપણે મીઠું એની ઉપર છાંટીશું. હવે એની ઉપર ધાણા જીરું પાવડર લેવાનો છે. હું આ જ ભૂલ કરતી હતી કે આ ભીંડાને એમનેમ જ ફ્રાય કરતી હતી. હવે એની ઉપર એકદમ થોડું લાલ મરચું પાવડર લેવાનું છે અને હવે થોડી એકદમ હળદર કલર પૂરતી. ત્યાર પછી આની ઉપર આપણે ચણાનો લોટ સ્પ્રિંકલ કરવાનો છે. એકદમ જ ઓછો, અડધી ચમચી જેટલો આપણે ચણાનો લોટ સ્પ્રિંકલ કરવાનો છે. આ એકદમ નાની ચમચીથી મેં લીધું છે એટલે આખી ચમચીથી લીધું છે. થોડોક ચણાનો લોટ, હું આ ક્યારેય નહોતી પહેલાં છાંટતી, પણ હવે આ વખતે મેં આ રીતે ચણાનો લોટમાં આ કોટિંગ કરીને પછી બનાવ્યું ને તો મારી આ ભૂલ મેં તો પકડી લીધી. તમે પણ આ રીતે ટ્રાય કરજો, એટલા સરસ આ તમારે bhindi masala બનશે ને. જો હવે આમાં આ જે નીચે થોડો કોરો લોટ દેખાય છે, તો પહેલાં સહેજ ભીનો હાથ કરી લેવાનો છે. પાણી નાખવાનું નથી. તમે જોઈ શકો છો કે ચાર કે પાંચ ટીપા જ મેં, મેક્સિમમ ચાર પાંચ ટીપા જેટલું પાણી, અથવા તો તમે હાથ એકદમ ભીનો ખાલી કરી લેશો ને તોય ચાલશે. પછી આ રીતે કોટિંગ કરવાનું, એટલે બધો જ ભીંડો છે એમાં ચણાનો લોટ છે જો સરસ ચોંટી ગયો છે. આમાં લોટ પણ વધારે નથી લીધો ને પણ પાણી પણ વધારે નથી લેવાનું, આ ખાસ ધ્યાન રાખજો, નહીંતર ભીંડો ચીકણો થઈ જશે. હવે આપણે શાક બનાવશું. તો પહેલાં આપણે ભીંડાને ફ્રાય કરવાનો છે. તો અત્યારે આપણે સેલો ફ્રાય ઓછા તેલમાં જ કરવાના છે. એક નોનસ્ટિક પેન લીધું છે, નોનસ્ટિક જ બને ત્યાં સુધી લેવાનું. અને એની અંદર આપણે એક મોટો ચમચો તેલ લઈ લીધું છે અને એની અંદર આપણી જે આ બધો જ ભીંડો છે એને રાખવાનો નથી, તરત જ એને આ રીતે તેલમાં સાતળવાનો છે.
એક વખત આ તેલમાં બધો જ ભીંડો સરસ કોટ થાય એટલી વાર એને કન્ટિન્યુઅસલી હલાવતું રહેવાનું છે. આ એકદમ નાની નાની બાબત છે, પણ બધી વસ્તુનું તમે ધ્યાન રાખજો. જો એક વખત બધો ભીંડો સરસ સતળાઈ ગયો એટલે ગેસની ફ્લેમ આપણે જુઓ અત્યારે મીડિયમ કરી દીધી છે, બહુ ફાસ્ટ નથી રાખવાની અત્યારથી. પહેલાં આપણે ભીંડાને ચોળવવાનો છે, તો એના માટે આપણે પહેલાં એને ઢાંકી અને પછી એને સાતેક મિનિટ જેવું, તમે કૂણો ભીંડો હશે ને એટલે સાતેક મિનિટમાં સરસ ભીંડો ચડી જશે. ચેક કરી લેવાનું તમારે. જો આપણો સરસ ભીંડો ચડી ગયો છે, ઓલમોસ્ટ ચડી જ ગયો છે એંસીથી નેવું ટકા. હવે આ ભીંડાને આપણે ખુલ્લો જ એમનેમ વચ્ચે વચ્ચે એને હલાવતું જવાનું છે. નીચે ચણાનો લોટ છે એટલે બેસે નહીં એટલા માટે. અને હવે ઢાંક્યા વગર આને ખુલ્લો જ રોસ્ટ થવા દેવાનો છે. તો એની ઉપર સરસ ક્રિસ્પી થઈ જાય એવું થાય પણ એવો કરવાનો છે, એકદમ બળી નથી જવા દેવાનો. આ રીતનો ડ્રાય ભીંડો આ આપણો રેડી થઈ ગયો છે. તો એને સાઈડમાં મૂકી અને આપણે આ એક કપ દહીં લીધું છે. દહીંની અંદર આપણે મસાલા કરશું. તો એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેવાનું છે, એક મોટી ચમચી લીધું છે ધાણા જીરું પાવડર. ત્યાર પછી લાલ મરચું પાવડર લેવાનું છે, તીખાસ ગમે એ પ્રમાણે લાલ મરચું લઈ લેવાનું. અડધી ચમચી આપણે હળદર લીધી છે. અને હવે શાકના ભાગનું મીઠું લેવાનું છે. ભીંડામાં તો આપણે મીઠું એડ કર્યું એટલે એ રીતે લેવાનું. અને હવે આને સરસ એક મિશ્રણ તૈયાર કરવાનું છે. આ રીતે લેવાથી આમાંથી જે સરસ તેલ રિલીઝ થશે અને આપણું દહીં છે એ ફાટી નહીં જાય, નકર દહીં અને પાણી અલગ અલગ થઈ જાય અને ફાટી જાય છે. એ બેઝ રેડી થઈ ગયો. હવે આપણે આપણું શાક બનાવવાની હવે તૈયારી કરશું. અત્યાર સુધી આપણે બધી ખાલી એની પ્રિપરેશન જ કરી છે. તો હવે એક કઢાઈની અંદર આપણે શાક બનાવશું. એમાં બે મોટા ચમચા તેલ લીધું છે. તેલ ગરમ થયું એટલે એની અંદર આપણે જીરું લેવાનું છે. પાંચ ચમચી જેટલી હિંગ લેવાની છે. અને આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપરમાં ચોપ કરીને લીધી છે. અત્યારે આપણે ડુંગળીને સતત સાતળતું રહેવાનું છે અને ડુંગળીની કચાશ દૂર થાય અને એમાં થોડોક બ્રાઉન કલર આવવાની શરૂઆત થાય ત્યાં સુધી એને સાતળવાની છે. જો આપણી ડુંગળી છે એ સરસ સતળાઈ ગઈ છે અને પછી આ મારાથી વિડીયો ઓફ થઈ ગયો હતો, એની અંદર જે દહીંનું મિશ્રણ છે એ એડ કરી દીધું છે. હજી મેં દહીંનું મિશ્રણ એડ જ કર્યું છે અને હવે એને કન્ટિન્યુઅસલી હલાવતું રહેવાનું છે. એમાં મસાલા એડ કર્યા છે ને આ રીતે હલાવશું એટલે એ સરસ તેલ એમાંથી છૂટું પડશે, ફાટી નહીં જાય.
હવે એમાં એકદમ સરસ આખો ઉભરો આવી જાય એટલે આપણે આપણો જે તૈયાર કરેલો સાતળેલો જે ભીંડો છે એ લઈ લેવાનો છે. આ બધી જ વસ્તુને એક વખત સરસ મિક્સ કરી ભીંડો ઓલમોસ્ટ આપણો ચડી જ ગયો છે, પણ આજે દહીં મસાલાની સાથે એને એકરસ બધું થવા દેવાનું છે, એટલા માટે ઢાંકી અને ત્રણ એક મિનિટ જેવું ચડવા દેવાનું છે. અને આપણે અત્યારે આ મેં લસણની પેસ્ટ લીધી છે, તો મારી પાસે વઘારેલી લસણની ચટણી હતી એટલે મેં અત્યારે લાસ્ટમાં એડ કરી છે. તમારી પાસે જો કાચું લસણ જ હોય તો તમે એને પહેલાં એડ કરી શકો છો. ઉપરથી એડ કરવાથી એની એકદમ સરસ ફ્લેવર આવે છે. અને આપણું આ જે શાક છે એને સરસ ખદખદવા દેવાનું છે. ફરીથી એક વખત હલાવી લીધું છે અને જો આપણું શાક છે કેવું અત્યારે દેખાય છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને એટલું ટેસ્ટી, ખાવામાં પણ એટલું સરસ લાગે. આપણે ભીંડાનું શાક તો દરેકના ઘરે વીકમાં બે વાર બનતું જ હોય છે, પણ આપણે અલગ અલગ રીતે બનાવતા હોય છે. એક વખત તમે આ રીતે દહીંવાળી masala bhindi બનાવજો અને પછી તમે અચૂકથી આ જ રીતે બનાવશો. આ શાક ભાખરી, રોટલા, ખીચડી સાથે, રોટલી સાથે, પરોઠા સાથે બહુ સરસ લાગે છે અને કાંઈક અલગ બનાવ્યું એવું પણ ઘરનાને બધાને પણ એકને એક શાક ખાઈને કંટાળી ગયા હોય તો એ લોકોને પણ અલગ શાક આપ્યું એવું લાગે છે. એટલા માટે જો અત્યારે કેટલું સરસ એનું તેલ છૂટી ગયું છે. હવે આપણે સાથે ખાવા માટે એક મસાલા મરચાં બનાવીશું. તો હિંગ, મીઠું અને ધાણા જીરું આ મેં એકદમ થોડું થોડું લીધું છે અને એને આ રીતે મિક્સ કરી અને ડ્રાય મસાલો બનાવી લીધો છે. અને અત્યારે આ જે મરચાં છે એ હું ભરેલા મરચાં, એને શેકેલા મરચાં કરવા છે મારે, તો એની અંદર આ મસાલો એકદમ થોડો થોડો સ્પ્રિંકલ કરવાનો છે. આપણે આ મરચાંને ડાયરેક્ટ જ શેકીએ ને તો એ અંદરથી ટેસ્ટ એકદમ પ્લેન લાગે છે અને ખાવામાં ઓછા ભાવે છે. પણ આ રીતે તમે અંદર મીઠું, હિંગ ને ધાણા જીરું થોડુંક ભભરાવી દેશો, પછી આને શેકશું ને તો એટલો મસ્ત ટેસ્ટ લાગશે ને. હવે આને ગેસની ફ્લેમ પર જાળી પર ડાયરેક્ટ જ આ રીતે શેકી લેવાના છે. જો આ જાળી ના હોય તો તમે એને ચીપિયાથી પકડી અને ડાયરેક્ટ ગેસ ઉપર પણ શેકી શકો છો. જે રીતે આપણે રીંગણને શેકતા હોય છે ઓળો બનાવવા માટે, એ જ રીતે આને આપણે શેકી શકીએ છીએ. આ મરચાં એટલા મસ્ત ટેસ્ટમાં લાગે છે ને, અત્યારે વરસાદમાં તો આવું કંઈક રોસ્ટેડ ને ગરમ ગરમ ખાવાની બહુ જ મજા આવે છે. જો આ રીતે એને ફેરવતું રહેવાનું છે. આવી રીતે ડાર્ક થઈ જાય એટલે એને આપણે સાઈડ પલટી દેશું. ઉપર આપણે કાંઈ જ લગાવ્યું નથી.
જો બધી બાજુ ફેરવતા આપણા મરચાં છે એને મસ્ત શેકી લેવાના છે. જો મરચાં આપણા શેકાઈ ગયા છે. આજે પહેલાં આપણે મૂકેલા હતા અને જેના ઉપર તાપ વધારે લાગે એ પહેલાં શેકાઈ ગયા છે, તો એને આપણે લઈ લીધા છે ને બીજાને આપણે શેકાવા દેશું.
તો જો આપણી રોટલી પણ બની ગઈ છે, શાક તો બની જ ગયું હતું. ગરમ ગરમ આપણે આજે હું ટેસ્ટ કરીશ. જોતાં જ આજે મને મન થઈ ગયું હતું અને જમવા અમે હવે બેસતા જ હતા. તો ચાલો અમે જમી લઈએ. બહુ સરસ છે, તમે પણ ટ્રાય કરજો. મને ઘરે બનાવી અને કોમેન્ટમાં કહેજો કેવું લાગ્યું એ.